હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી, જે ટિપ્સ સાથે બનાવશું, જેથી આપણી સાબુદાણાની ખીચડી એકદમ ખુલ્લી ખુલ્લી અને સરસ છૂટી છૂટી બને. એ માટેની સામગ્રી મેં તમને પહેલાં જ સ્ક્રીન પર જણાવી છે. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ સાબુદાણાની ખીચડી બનાવવાનું શરૂ. બે કપ સાબુદાણા લઈને તેને સારી રીતે પાણીથી ચારથી પાંચ વાર ધોઈ, એનું બધું સફેદ પાણી નીકળી જાય ત્યાં સુધી સારી રીતે ધોઈ એકથી બે કલાક સુધી પલાળી રાખવું, જેથી સાબુદાણા પલળીને સારી રીતે પોચા બની રહે. સાબુદાણા પલળી જાય પછી આ રીતે ચેક કરી લેવું. હવે કઢાઈમાં આપણે એક મુઠ્ઠી જેટલા શિંગદાણા શેકી લઈશું. શિંગદાણા શેકાયા બાદ તેને કાઢી લઈશું અને તેના છોડા કાઢી નાખીને તેનો ભૂકો બનાવી લઈશું. પાંચ ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો લઈને આપણે પલાળેલ સાબુદાણામાં ઉમેરીને તેને સારી રીતે કોટ કરી લઈશું. આ ટિપ્સ સાથે આપણા સાબુદાણાની ખીચડી સરસ રીતે ખુલ્લી અને છૂટી બનશે. હવે કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. ત્યારબાદ તેમાં લીલા મરચાં, શિંગદાણા અને બટાકા ઉમેરીશું. ત્યારબાદ તેમાં કરી પત્તા ઉમેરીશું. હવે આ મિશ્રણને આપણે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું. ચારથી પાંચ મિનિટ શેકાયા બાદ તેમાં સિંધા નમક ઉમેરીશું. ત્યારબાદ સાબુદાણા ઉમેરીશું. ત્યારબાદ વધેલ શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. બધું જ સારી રીતે મિક્સ કરીને તેને ચારથી પાંચ મિનિટ સુધી ઢાંકીને કૂક થવા દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી, જે એકદમ સરસ રીતે છૂટી છૂટી બનીને તૈયાર છે. એમાં ધાણા નાખીને સર્વ કરવું.